સુરત મહાનગરપાલિકામાં 27 ગામ અને 2 નગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો સુવિધાના નામે હાલ ત્યાં મીંડું છે, જેના કારણે સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની મળેલી બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી અને આ ગામોના લોકોને હાલ વેરામાં રાહત આપવામાં આવી છે. સુરત મહાનગરપાલિકામાં જ્યારથી 27 ગામ અને 2 નગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યાં હજુ સુધી પૂરેપૂરી સુવિધા પહોંચી શકી નથી. આ બાબતે સીઆર પાટીલને રજૂઆત કરવામાં આવતા નવા ગામોને વેરામાં રાહત આપવાનું કહેવાયું હતું. તેથી સુરત મહાનગરપાલિકાને મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં આ બધા ગામોને નગરપાલિકાના ગામોને વેરા બિલમાં યુઝર્સ ચાર્જ સહિતની છૂટછાટ આપવામાં આવી છે વગેરે તેમણે જણાવ્યું હતું.
આજે સ્થાયી સમિતિની મિટિંગમાં બે અગત્યના નિર્ણયો અમે લીધા છે. એક, આપ જાણો છો તેમ કે આપણા 27 ગામ અને 2 નગરપાલિકાઓ સુરત શહેરમાં જોડાઈ ત્યારથી એમના ટેક્સ માટેનો એક પ્રશ્ન બધાને સતાવતો હતો કે શું થશે. ગામના અને નગરના લોકોને એવું થતું હતું કે સુરત મહાનગરપાલિકામાં જોડાયા અને વેરાના ભાર નીચે અમે દબાઈ ના જઈએ, એવા વિચારો એમને આવતા હતા. અને અમારા પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સીઆર પાટીલજી ના જણાવ્યું કે આ જે લોકો આપણા સાથે જોડાય છે એમને જ્યાં સુધી આપણે પૂરતી સુવિધાઓ ના આપીએ ત્યાં સુધી વેરાના ભારણમાં એમને આપણે દબાવવા જોઈએ નહીં. અને આ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એમને જે વેરો અત્યાર સુધી લાગતો હતો, એટલે કે એક્ઝામ્પલ આપીએ કે જેને 700 750 રૂપિયા ગ્રામ પંચાયતમાં ભરવાના થતા હતા, એની જગ્યાએ ખાલી સુરત શહેરનો મિલકત વેરો, એટલે કે જે 250 રૂપિયાની આસપાસ આવે છે, એ જ ભરવાનો રહેશે. અને એ 2022 સુધી આ કામ અમે આજે ઠરાવ્યું છે સામાન્ય સભાની મંજૂરીથી. અને એથી જે કોઈ પણ યુઝર ચાર્જીસ જે સુરત મહાનગરપાલિકામાં લાગે છે એ એમને લાગશે નહીં. અને જે જૂની શરતો, જે તમને ખ્યાલ હોય કે 0થી 15 સુધીના જેટલા બી મકાનો છે, 15 ચોરસ મીટર સુધીના, એમણે એક પણ રૂપિયો ભરવાનો થતો નથી, એ સેમ નિયમ લાગુ પડશે. અને 15થી 50 સુધીના ચોરસ મીટર સુધીના જે મકાનો છે એને 50% જ મિલકત વેરો પણ લાગશે. એ પણ એ જે ઠરાવો જૂના ઠરાવો હતો એ જ ઠરાવો ગ્રામ પંચાયતો અને નગરપાલિકાઓ જે સુરતમાં જોડાયા છે એમને લાગુ પડશે.